નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી હતી કે સુરત સહિત સમગ્ર રાજ્ય અને દેશમાં નાની ઉંમરના યુવકોમાં અચાનક મોત નીપજી રહ્યા છે, જેને લઈને લોકો સહિત તબીબી આલમ પણ ચિંતાનો વિષય જોવા મળી રહ્યો છે. ત્યારે પુણા ગામ વિસ્તારમાં રહેતા 38 વર્ષીય રત્ન કલાકારનું અચાનક છાતીમાં દુખાવો ઉપડતા બાદ તેમનું મોત નીપજ્યું હતું. ત્યારે જે પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયું હતું. જો કે 38 વર્ષીય દિનેશ મકવાણાને અચાનક છાતીમાં દુખાવો થયો હતો. ત્યારબાદ દિનેશને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા. જો કે હોસ્પિટલમાં તબીબીઓ સારવાર મળે તે પહેલાં જ તબીબીઓએ રત્ન કલાકારને મૃત જાહેર કર્યો હતો. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે રત્ન કલાકાર દિનેશને કોઈ પણ ગંભીર બીમારી ન હતી. અચાનક છાતીમાં દુખાવો થયા બાદ મોત નીપજતા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. હાલ પુણા પોલીસ મૃતદેહને પીએમ અર્થ મોકલી કાર્યવાહી હાથ ધરી છે. જો કે મોતનું સાચું કારણ જાણવા માટે પીએમ રિપોર્ટ બાદ જ યોગ્ય કારણ બહાર આવશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.